હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક થ્રેસર વેચાણ માટે આવેલ છે. થ્રેસર વેચી દેવાનું છે. હાર્દિકભાઈને થ્રેસર વેચવાનું છે. મારુતિ કંપનીનું થ્રેસર રહેશે. મારુતિ ફૂકણી છે. તમે વિડીયોમાં જોઈ રહેશો મિત્રો, આ ફૂકણી વેચી દેવાની છે. થ્રેસર વેચવાનું છે, સસ્તી કિંમતમાં આપવાનું છે. જે કોઈ મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય, એક જ સિઝન ચલાવેલ છે તેવું માલિક જણાવે છે. જે કોઈ મિત્રોની આ ફૂકણી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, સાવ ઓછી કિંમતમાં આ થ્રેસર વેચી દેવાનું છે. મારુતિનું બનાવટી થ્રેસર છે. જે કોઈ મિત્રોને થ્રેસર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ફૂકણીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ મારુતિ કંપનીનું બનાવટ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય, વિશે વાત કરું તો કિંમત 2 લાખ છે, તેમાં ફેરફાર થઈ જશે.
કિંમત
4 કટર 4 જારીનું આ ફૂકણી વેચવાની છે. મિત્રો, ખાલી એક સિઝન ચલાવેલ ફૂકણી છે તેવું માલિક જણાવે છે. માલિકનું નામ હાર્દિકભાઈ છે તેવું હાર્દિકભાઈ જણાવે છે. બાકી તમારે જો આ થ્રેસર ખરીદવું હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો તમને દેવભૂમિ દ્વારકામાં જોવા મળી રહેશે. ગામ મોટા કાલાવડ, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. તમને મોટા કાલાવડ ગામે જોવા મળી રહેશે હાર્દિકભાઈ પાસે. જો મિત્રો તમારે આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો તમે હાર્દિકભાઈનો કોન્ટેક કરી શકો છો અને વિડીયોમાં તમે ફોટામાં કન્ડિશન જોઈ શકો છો. એકદમ નવા જેવું થ્રેસર છે અને એક સિઝન ચલાવેલું ફૂકણી છે. જે કોઈ મિત્રોની આ ફૂકણી ખરીદવાની ઈચ્છા હોય, કિંમત 2 લાખ રાખેલ છે અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ થ્રેસરના માલિકના નંબર તમને વિડીયોના નીચે મળશે. 63540 83947 તે ભાઈના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના હાર્દિકભાઈના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી આ થ્રેસરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે, કાટકે સડો નથી, કોઈ ફોલ્ટ નથી તેવું હાર્દિકભાઈ જણાવે છે. બાકી તમારે જો આ થ્રેસર ખરીદવું હોય, ફૂકણી ખરીદવી હોય તો વિડીયોના નીચે જ તમને હાર્દિકભાઈના માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને વિગત મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.